Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સ્માર્ટ સિટી માત્ર કાગળ પર હોય તેમ લાગી રહ્યું છે. લાખો કરોડો રૂપિયાના વિકાસના કામો કરતા હોવાની ગુલબાંગો ફૂંકતા પાલિકાના શાસકોની વિકાસની વાતો પર મેઘરાજાએ પાણી ફેરવી નાખ્યું છે. શહેરમાં ઠેર ઠેર ભૂવા પડવા, રોડ બેસી જવા, કાંસ બેસી જવી તેમજ ખાડા રાજ સર્જાયું છે, જેના કારણે નગરજનો હાલાકી વેઠવા મજબૂર બન્યા છે. તેવામાં રવિવારે સવારે પ્રતાપનગર હજીરા પાસેથી પસાર થઈ રહેલી ટાઇલ્સ ભરેલી ટ્રકના ટાયર ખાડામાં ફસાઈ ગયા હતા. સદનસીબે ટ્રક પલટી મારી ગઈ ન હતી, પણ એક સાઈડ નમી ગઈ હતી. જો ટ્રક પલટી મારી ગઈ હોત તો જાનમાલને નુકસાન થાત તે વાતને પણ નકારી શકાય તેમ નથી. હાલ આ ખાડામાં ફસાઈ ગયેલી ટ્રકને બહાર કાઢવા ચાલકને ભારે જહેમત ઉઠાવવી પડી હતી.